porbandar શહેર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં બગીચાઓ બનાવવામાં આવ્યા છે, ત્યારે પોરબંદરના ચોપાટી ખાતે બનાવવામાં આવેલ બગીચો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને બગીચામાં લગાવવામાં આવેલ ગ્રીલ પણ ગાયબ થઈ ગઈ છે. porbandar શહેર નગરપાલિકા દ્વારા શહેરના સાર્વજનિક પ્લોટમાં બગીચાઓ બનાવવામાં આવ્યા હતા. porbandar પાલિકા દ્વારા રૂપિયા 66 લાખના ખર્ચે પોરબંદરના બ્રહ્મકુમારી નજીક તેમજ ચોપાટી રાજમહેલ અને ઓશિયનિક હોટેલ પાછળ બગીચાઓ બનાવવામાં આવ્યા હતા. આ બગીચાઓ હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ચોપાટી ખાતે ઓશિયાનિક હોટેલ પાસે બનાવવામાં આવેલ બગીચો હાલ તો અતિ બિસ્માર હાલતમાં છે. આ બગીચાના ફરતે લગાવવામાં આવેલ ગ્રીલ પણ ચોરાઈ ગઈ છે, તો અહીંયા લગાવવામાં આવેલ બાળકોના રમતના સાધનો પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે.
porbandar નગરપાલિકાનો ખૂબ જ ખરાબ સમય તરીકે ઓળખાતા સરજુ શાસનકાળ દરમિયાન ત્રણ જેટલા બગીચાઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રૂપિયા 66 લાખના ખર્ચે ચોપાટીના છેડા પર, એટલે કે રાજમહેલ જે સાઈડ છે તેની નજીક શિવાજી પાર્ક, બ્રહ્માકુમારી નજીક એક બગીચો અને ઓશેનિક હોટલ તરીકે ઓળખાતા સ્થળની પાછળ આપ જોઈ શકો છો આ બગીચો. આ ત્રણ બગીચા મળી રૂપિયા 66 લાખના ખર્ચે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલ આપ આ બગીચાની હાલત જોઈ શકો છો. જે રીતે આ બગીચાની હાલત છે તેવી જ રીતે ત્રણે ત્રણ બગીચાની હાલત જોવા મળે છે. જ્યાં બાળ ક્રીડાંગણ માટેના જે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા હતા તે તૂટી ગયા છે. બગીચા માટે ખાસ જે ફેન્સિંગ કરવામાં આવી હતી તે ક્યાંય દેખાતી નથી. બગીચાનો જે મુખ્ય ગેટ છે તે ગેટ પણ આપ જોઈ શકો છો. આ ગેટ માત્ર નામ નિશાન પણ ક્યાંય ગેટનું રહ્યું નથી. તે ચોરાઈ ગયો છે અથવા તો લોકો લઈ ગયા છે અથવા તો જે કંઈ પણ થયું છે, પરંતુ આ બગીચાઓની યોગ્ય જાળવણી ન થઈ હોવાના કારણે લોકોને તેની યોગ્ય સુવિધાઓ મળી શકી નથી. પ્રજાના પરસેવાના રૂપિયા 66 લાખનું વધુ પાણી સરજુ શાસનકાળ દરમિયાન, ત્યારે લોકોમાં આ ત્રણેય બગીચાઓને લઈને એટલી નારાજગી જોવા મળી રહી છે કે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે, કલેક્ટર કક્ષાએથી તપાસ કરવામાં આવે અને નગરપાલિકાના જે કોઈ જવાબદાર લોકો હોય તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સમગ્ર porbandar શહેરમાંથી ઉઠી રહી છે. અને બીજી તરફ સવાલ એ પણ ખડો થાય છે કે આ 66 લાખ રૂપિયા શું માત્ર કોન્ટ્રાક્ટરને કમાવા દેવા માટે જ આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો? કારણ કે બગીચાના નિર્માણ બાદ તેની જાળવણી માટે એક ટકો પણ તકેદારી લેવામાં આવી નથી. Ashok Thanki, Gujarat news, Porbandar.